અત્યારે હું છું વાંદરવેલા અને વાંદરવેલા ખાતે પીએચસી સેન્ટર ઉપર ખૂબ મોટી ભીડ છે. એ ભીડ શાના માટે છે એ પણ આપણે જાણવાની કોશિશ કરું છું, કારણ કે આજે વાંસદા ચીખલીના ધારાસભ્ય અનંત પટેલનો જન્મદિવસ છે અને જન્મદિવસ નિમિત્તે અનંત પટેલ સાહેબે ઘણા દિવસોથી નક્કી કર્યું હતું કે આદિવાસી વિસ્તારમાં જ્યારે બ્લડ ડોનેશનના કેમ્પો રાખવામાં આવે છે ત્યારે ઘણી ખોટી માન્યતાઓ છે અને બ્લડ ડોનેશન કરવા માટે ઘણા યુવાનો નીકળતા નથી. એના માટે અનંતભાઈ એક આજે એવું પગલું ભર્યું છે કે એમના જન્મદિવસ નિમિત્તે પીએચસી સેન્ટર ખાતે એમણે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કર્યું છે અને બ્લડ ડોનેશન કેમ્પમાં લોકોને જે એની ખોટી માન્યતા છે એ સમજાવી અને બ્લડ ડોનેશન કેમ્પમાં લોકોને બ્લડ ડોનેટ કરવા માટે પ્રેરણા આપી છે અને લોકો ડોનેશન કરવા માટે ઘણી ખાસી એવી ભીડ છે. તો આપણે અનંત પટેલ સાહેબ સાથે વાત કરીશું. સૌપ્રથમ તો એમના જન્મદિવસની આપણે એમને શુભેચ્છા પાઠવીશું અને એમને પૂછીશું કે આ પગલું કેમ ભરવાનું કારણ શું છે?
રક્તદાન એ દુનિયાનું સૌથી સૌથી મહાન દાન છે. રક્તની અવારનવાર પ્રેગ્નન્સીના કેસમાં, મહિલાઓને એક્સિડન્ટના કેસમાં કોઈને પણ જરૂર પડે છે અને રક્ત એટલે કે લોહી કોઈ કારખાનામાં બનતું નથી. ગ્રામ્ય વિસ્તારમાં આદિવાસી સમાજમાં ઘણી એવી માન્યતા છે કે લોહી આપવાથી શરીરમાં રોગો આવી જાય છે, લોહી આપવાથી આપણા આપણા બીમાર પડી જઈએ છીએ, લોહી આપવાથી કંઈ પણ થાય એવી. પરંતુ વર્ષોથી રક્તદાન શિબિર અમે ચલાવતા આવ્યા છે ત્યારે કોઈ પણ જાતની આવી માન્યતા બધી ગેરમાન્યતા છે, અંધશ્રદ્ધાઓ છે. એટલે અમે જન્મ દિવસે આ દર વર્ષે અમે કાર્યક્રમ કરીએ છીએ. આજે પણ વૃક્ષારોપણનો કાર્યક્રમ કર્યો, ત્યારબાદ કીટ વિતરણનો કાર્યક્રમ કર્યો. અત્યારે રક્તદાન શિબિર વાંદરવેલા પીએચસી ખાતે રાખવામાં આવ્યું છે. ત્યારબાદ ઝરી ખાતે પ્રાથમિક શાળામાં બાળકોને, નાના બાળકોને જમણવારનો પણ કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. અમારો કાર્યક્રમ રાખવાનો એક હેતુ છે કે સમાજના દરેક યુવાનોને રક્ત આપવા, લોહી આપવા માટે પ્રોત્સાહિત કરી શકાય છે. લોહી દર ત્રણ મહિને આપી શકાય છે. આપણે દર વર્ષે બે વખત પણ લોહી આપીએ તો આપણી શરીરની તંદુરસ્તી પણ સારી રહે છે.
આપણા વિસ્તારમાં લોકોને ખોટી માન્યતા એ છે કે બ્લડ આપશું તો આવું થશે, કંઈક રોગ થશે કે પછી ફૂલી જશે શરીરને, અશક્તિ આવશે, એવી બધી ખોટી બધી માન્યતા છે. તો એના માટે તમે આજે બ્લડ ડોનેશન કેમ્પ તમે રાખ્યો છે, તો એના થકી યુવાનોને શું મેસેજ આપો?
યુવાનોને મેસેજ આપવા માટે જ અમે દર વર્ષે આ કાર્યક્રમ કરીએ છીએ. અંતરિયાળ વિસ્તારમાં રહેતા લોકો ખૂબ ગભરાય છે પોતે લોહી આપવાથી. પોતાની મા બીમાર હોય, પત્ની બીમાર હોય, લોહીની જરૂર હોય તો એ લોહી આપી શકતા નથી. પરંતુ લોહી આપવાથી આપણા શરીરમાં પંદર વીસ દિવસમાં જ લોહીના શ્વેતકણો બને છે અને ફરી પાછું એટલું લોહી આવી જ જાય છે. એટલે એવી ગેરમાન્યતાથી દૂર થવું જોઈએ નહીં. અને દરેક યુવાનોને, ગ્રામ્ય વિસ્તારના યુવાન યુવતીને અમે કહીએ છીએ કે તમે પણ તમારા વિસ્તારમાં કોઈકને કંઈ થાય તેના માટે રક્તદાન આપો.
આજે તમને શું લાગે છે, આજે કેટલા યુનિટ અહીંયા બોટલ ભેગી થશે?
ગ્રામ્ય વિસ્તારમાં તો માત્ર પચાસ યુનિટ બોટલ બી ભેગી થાય એ પણ બહુ ખૂબ મોટી વાત છે. ગત વર્ષે પણ અમે એકસો તેર કરતાં વધારે બોટલો અહીં આપી હતી. આ વખતે પણ લગભગ સોની આજુબાજુ પણ અહીં રક્તદાન ભેગું થશે.
તો આપણે અનંત પટેલ સાહેબ સાથે વાત કરીને એમણે કીધું કે જે ખોટી માન્યતા છે એ માન્યતાના લીધે આદિવાસી વિસ્તારમાંથી બ્લડ ડોનેશન કેમ્પમાં જ્યારે પણ બ્લડ ડોનેશન થાય છે ત્યારે ખૂબ જ ઓછું યુનિટ ભેગું થાય છે, પણ આ વખતે એવું લાગે છે કે યુનિટ ભેગું થવામાં રેકોર્ડ થશે અને આવનાર સમયમાં પણ જ્યાં પણ રક્ત ડોનેશનનું આવું આવશે તો યુવાનો ઉમટી પડશે એવી જ આશા છે.
હવે એ આનંદભાઈ, બ્લેક લિસ્ટ વાળો એક જ બાકી છે, બધા આવી ગયા. મયુર બાકી છે, મયુર.
નિકુંજભાઈ,
આજ રોજ વાંસદાના ધારાસભ્ય શ્રી આનંદભાઈ પટેલની જે કંઈ સેવાકીય સમાજની કામકાજ હોય છે અને એમના જન્મદિવસ નિમિત્તે એક એવું જ સેવાનું કામ, રક્તદાન, મહાનદાન આ વાંદરવેલા ખાતે કરવામાં આવ્યું છે. જે એમની પ્રવૃત્તિ છે સેવાકીય લોકો માટેની, એને જોઈને આજે ઘણા બધા યુવાનો, બહેનોએ ખૂબ જ ઉત્સાહપૂર્વક આજે રક્તદાનમાં ભાગ લીધેલો છે અને ઘણા બધાએ રક્તદાન કર્યું છે. આજે ખૂબ લોકો ઉત્સાહી છે કે જે આપણા લોકનેતા આદિવાસી શેર આનંદભાઈનો જન્મદિવસ છે, તેઓ હર હંમેશા લોકો વચ્ચે રહે છે અને લોકો માટે કાર્યરત રહે એવી એમની શુભકામના અને ખૂબ આગળ વધે એવી અમે શુભકામનાઓ પાઠવીએ છીએ.
આપણે નિકુંજભાઈ સાથે વાત કરી, નિકુંજભાઈ આપણને એ જ કીધું છે કે અનંતભાઈ પટેલના જન્મદિવસ નિમિત્તે આજે ઘણા લોકો બ્લડ ડોનેશન કેમ્પમાં આવ્યા છે અને ઘણા લોકો બ્લડ ડોનેશન કેમ્પ પણ કરતા. આપણી સાથે બ્લડ ડોનેશન કરતા અમુક ડોનર છે, એમની સાથે આપણે વાત કરીશું, એમનો અનુભવ જાણીશું અને એ લોકો શું મેસેજ આપે છે બ્લડ ડોનેશન કરવા માટે એ પણ આપણે સાંભળીશું.
આજરોજ ધારાસભ્ય શ્રી અનંતભાઈ પટેલના જન્મદિવસ નિમિત્તે હું સતત ત્રીજી વખત બ્લડ ડોનેશન કરી રહ્યો છું. અમારા વિસ્તારમાં બ્લડની ખૂબ જ જરૂર પડે છે અને અમારે છેક બોર્ડર વિલેજમાં રહીએ છીએ, ત્યારે આજે યુવક કોંગ્રેસને બધા સાથી મિત્રો મળીને આજે અમે રક્તદાન કરીએ છીએ. અમારા વિસ્તારમાં જ્યારે જ્યારે પણ તકલીફ પડે છે ત્યારે નવસારીથી શુશ્રુષા બ્લડમાં અમને બ્લડની પણ વ્યવસ્થા થઈ જાય છે. એટલે હું તમામને અપીલ પણ કરું છું કે તમે રક્તદાન કરો, એ જ આપણના જીવન બચાવે એવું છે.
યુવાનોને શું મેસેજ આપશો?
યુવાનો માટે હું મેસેજ આપું છું કે આપણા વિસ્તારમાં જ્યારે આપણે રક્તદાન કરવામાં બહુ ડર અનુભવીએ છીએ, પણ રક્તદાન કરવું ખૂબ જ જરૂરી છે, કેમ કે ક્યારે પણ કોઈને કંઈ તકલીફ પડતી હોય તેમના માટે આપણે એક જીવનદાન રૂપે મદદરૂપ થઈ શકીએ છીએ.
તમારું નામ?
ધર્મેશ ભોયા, વાંસદા તાલુકા યુવક કોંગ્રેસ પ્રમુખ.
ધર્મેશભાઈ આપણને કીધું કે દરેક યુવાનોને મેસેજ એ જ આપ્યો છે કે રક્તદાન એ મહાદાન છે અને રક્તદાન કરવું ખૂબ જરૂરી છે. આપણી સાથે કપરાડાથી આવેલા એક મહેમાન છે આપણી સાથે કપરાડાથી આવેલા એક મહેમાન છે અને આપણે એમની સાથે વાત કરીશું કે બ્લડ ડોનેશન કરવાથી શું ફાયદા થાય છે એને શું કહેવું. કુંજાલીબેન, તમે આજે કપરાડાથી અહીંયા આનંદભાઈને સપોર્ટ કરવા માટે હર હંમેશા આવો છો. આજે પણ તમે એમના જન્મદિવસ નિમિત્તે અહીંયા આવ્યા છો. બ્લડ ડોનેશન માટે તમે શું કહેવો?
બ્લડ ડોનેશન માટે હું કહેવા માંગુ છું કે બ્લડ ડોનેશન કરવું એક સમાજ સેવાનું છે, એક આપણે સમાજ સેવાની એક ભૂમિકા કહી શકીએ કે જ્યારે જ્યારે અંતરિયાળ વિસ્તાર હોય કે કોઈ પણ વિસ્તાર હોય, જ્યારે બ્લડની જરૂરત હોય ત્યારે સમયસરે મળી રહેતું નથી. તો સમાજ સેવા માટે જ આપણે સમાજ સેવાના દ્રષ્ટિએ જોઈએ તો બ્લડ ડોનેટ કરીને આપણે જે લોકોને જરૂરિયાત છે એ લોકો સુધી આપણે એમની મદદ કરી શકીએ, એ માટે બ્લડ ડોનેશન માટે અમે આવીએ.
આપણે આપણા વિસ્તારમાં તે બ્લડ ડોનેશન કેમ્પ અને બ્લડ ડોનેશન માટે કેટલા પાછળ છે બીજા કરતા?
હું ખાસ કરીને આપણા વિસ્તારની વાત કરીએ તો ઘણા પાછળ છીએ, કારણ કે જ્યારે જ્યારે કોઈક વ્યક્તિને બ્લડની જરૂરત પડતી હોય છે ત્યારે સમયસર આપણાને બ્લડ મળી રહેતું નથી.
આપણે કુંજાલીબેન સાથે વાત કરી, કુંજાલીબેનને વાત કરી કે આપણે બ્લડ ડોનેશન કરવા માટે આપણો વિસ્તાર એટલે કે આદિવાસી કપરાડા, ડાંગ, વાંસદા, વલસાડ જેવા વિસ્તારમાં આપણે ખૂબ જ પાછળ છે.